ktv વિશેષમાં ahmedabadથી સમાચાર મળ્યા છે કે સુપર કિડ્સ અમદાવાદ બે હજાર પચીસ ફેશન શો થવા જઈ રહ્યો છે, ત્યારે આ બે હજાર પચીસ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને આ શોનું આયોજન R G S studio and Chaudhary film private લિમિટેડના સ્થાપક ગણપતસિંહ રાવ તથા ચૌધરી ફિલ્મ્સના સ્થાપક મનીષ ચૌધરી અને અલ્પેશ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું. આની સાથે જ ચૌધરી ફિલ્મ્સ સંસ્થા છેલ્લા અઢાર વર્ષથી કાર્યરત છે અને વિવિધ સાંસ્કૃતિક તેમજ સામાજિક કાર્યક્રમોનું સફળ આયોજન કરતી આવી છે. ahmedabadમાં યોજાયેલા ભવ્ય ફેશન શોમાં એકસો પચીસથી વધુ પ્રતિભાગીઓએ ટ્રેડિશનલ તેમજ ઇન્ડો વેસ્ટર્ન આઉટફિટ્સમાં રેમ્પ વોક કરી પોતાની પ્રતિભા રજૂ કરી હતી અને પ્રતિભાગીઓની આત્મવિશ્વાસભરી હાજરીએ શોનું આકર્ષણ વધાર્યું હતું. દરેક પ્રતિભાગીને સર્ટિફિકેટ અને ટ્રોફી અપાઈ, જ્યારે શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિજેતાઓને વિનર ટ્રોફી સાથે વિશેષ સન્માન મળ્યું હતું. ahmedabadમાં યોજાયેલ આ ભવ્ય ફેશન શોમાં એકસો પચીસથી વધુ પ્રતા જે પ્રતિભાગીઓ છે એમણે ટ્રેડિશનલ તેમજ ઇન્ડો વેસ્ટર્ન આઉટફિટ્સમાં રેમ્પ વોક કરી પોતાની પ્રતિભા જે છે એને રજૂ કરી હતી અને પ્રતિભાગીઓની આત્મવિશ્વાસભરી હાજરીએ શોનું આકર્ષણ વધાર્યું હતું. દરેક પ્રતિગા પ્રતિભાગી જે છે એને સર્ટિફિકેટ અને ટ્રોફી અપાઈ, જ્યારે શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિજેતાઓનું વિનર ટ્રોફી સાથે વિશેષ સન્માન પણ મળ્યું હતું.